My dear friend, welcome to our YouTube channel. તો તમે જાણો છો, બરાબર, GCAS દ્વારા admission process શરૂ કરવામાં આવી હતી. એના માટે ફેઝ 1 પૂરું પણ થઈ ગયું છે અને હવે Phase 2 શરૂ કરવામાં આવ્યું છે. જે લોકોના admission નથી થયા હજી સુધી તે લોકો માટે Phase 2 બહાર પાડવામાં આવ્યું છે, બરાબર. તો ફેઝ 2નો આપણે શેડ્યુલ જોઈ શકીએ છીએ, બરાબર છે. નોટિફિકેશન આવી ગયું છે અને જે લોકોના admission હજી નથી થયા એ લોકો માટે આ ખાસ Phase 2 બહાર પાડવામાં આવ્યું છે અને આના પછી કોઈ પણ હવે admission process આગળ થવાની નથી. આ લાસ્ટ સ્ટેજ છે, એટલે તમારે ધ્યાનથી વિડીયો જોવા માટે રિક્વેસ્ટ છે, બરાબર છે. અને ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવી અવનવી માહિતી તમને જલ્દીથી જલ્દી મળતી રહે. તો આપણે શરૂ કરીશું, બરાબર છે. પ્રવેશ પ્રક્રિયા 2 25-26, બરાબર છે. ખાસ તબક્કા 2નું શેડ્યુલ છે આ રહ્યું, બરાબર. તમે જોઈ શકો છો. સ્નાતક કક્ષાના પ્રોગ્રામ માટે પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થી અનુસરવાના પગલાં, બરાબર છે. ફક્ત પૂરક પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓ અને પ્રવેશમાંથી વંચિત રહી ગયેલા વિદ્યાર્થીઓ માટે જ છે, બરાબર છે. એ તમે જોઈ શકો છો. આપણે અહીંથી જોઈશું, પહેલા નંબરમાં ક્રમ આપેલો છે, બરાબર છે. ક્રમ આપેલો છે, બીજામાં પ્રવેશનો તબક્કો આપેલો, તારીખ આપેલી, કુલ દિવસો આપેલા અને વિદ્યાર્થીએ અનુસરવાની પ્રક્રિયા આપેલી છે, બરાબર છે. એ પ્રકારે આપણે નીચે જોઈશું. તમે જોઈ શકો છો, તમારે સૌથી પહેલાં રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશનની તારીખ તમારે 14/7/2025થી 21/7/2025ની અંદર તમારે રજીસ્ટ્રેશન કરી દેવાનું રહેશે. એ તમને 8 દિવસ મળવાના છે. એની અંદર તમારે શું કરવાનું છે? એની અંદર તમારે ક્વિક રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. લોગિન કરીને રજિસ્ટ્રેશન ફી ભરવાની રહેશે, પ્રોફાઇલ તમારી બનાવવાની રહેશે, શૈક્ષણિક માહિતી ભરવાની રહેશે, University કોલેજ પસંદગી કરવાની રહેશે અને GCAS પોર્ટલ પર તમારી અરજી સબમિટ કરવાની રહે છે, બરાબર. એના પછી તમારે આવે છે બીજો તબક્કો, બરાબર. અગાઉના તબક્કામાં અરજી સબમિટ કરેલી વિગતો સુધારવી. જો તમે પહેલાં અરજી કરી ચૂક્યા છો, બરાબર, પહેલાં કે તમે એપ્લિકેશન આપી ચૂકી છો, બરાબર, કોલેજ માટે, તો એના માટેની ડેટ પણ તમે જોઈ શકો છો, 17/7/2025થી 21/7/2025, બરાબર. એની માટે તમને 5 દિવસ મળવાના છે. જો આની અંદર તમે પહેલાં ભર્યું હોય અને તમારું admission ન થયું, બરાબર, એટલે કે તમે જોઈ શકો છો પ્રવેશ વંચિત, બરાબર છે, તો તમારે શું કરવાનું? તેમના પ્રવેશ ઓનલાઈન અરજીમાં ક્ષતિના કારણે, જો કોઈ પણ ભૂલના કારણે તમારું admission ન થયું તો એને તમે ભૂલ સુધારી શકો છો, બરાબર. તમે જોઈ શકો છો. ખાસ તબક્કામાં લેવા માટે તમને University, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષય, ચોઇસ બદલવા ઈચ્છે છે. કોઈપણ પ્રકારની તમારે બદલવી છે, બરાબર, ચોઇસ તમારે કોલેજ બદલવી છે કાં તો તમારે વિષય બદલવો છે, એ તમારે બદલી શકો છો. અને પછી તમારે જો તમે બદલો છો, કોઈપણ પ્રકારની તમે ઇન્ફોર્મેશન બદલો છો, તો તમારે તમારી અરજી ફરીથી વેરીફાઈ કરાવવાની રહે છે. જો તમે કોઈ પણ બદલતા નથી, ખાલી કોલેજ ઉપર નીચે કરો છો, તો તમારે એના કિસ્સામાં લાગુ પડતી નથી, તો તમારે વેરિફિકેશન કરાવવાની જરૂર નથી, બરાબર છે. અને જે લોકો પહેલાં અરજી સબમિટ કરી ચૂક્યા છે એ લોકોએ ફરીથી રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી, બરાબર. વેરિફિકેશન રાઉન્ડ, બરાબર છે, રજિસ્ટ્રેશન રાઉન્ડ સમાંતર બંને સેમ જ છે. તો એની માટે તમને મળશે 14/7/2025થી 22/7/2025ની વચ્ચે 8 દિવસ તમને મળવાના રહેશે રજિસ્ટ્રેશન માટે. વેરિફિકેશન માટે GCAS પોર્ટલ પર સબમિટ કરેલી ઓનલાઈન અરજી એની તમારે પ્રિન્ટ કઢાવવાની રહેશે અને તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ જવાના રહેશે, બરાબર.
અંડર ગ્રેજ્યુએટ તબક્કા 1 અને 2 ખાસ તબક્કા અને પ્રવેશ માટે બાકી રહી ગયેલ વિદ્યાર્થીઓ, જે લોકોના admission નથી થયા તે લોકો માટે 14/7/2025 અને તારીખ 15/7/2025 દરમિયાન પોતાની ચોઇસ અપડેટ કરી શકે છે. જે લોકો પહેલાં કરી ચૂક્યા છે, admission નથી થયું, એ લોકો પોતાની ચોઇસ અપડેટ કરી શકે છે, એટલે કોલેજની ઉપર નીચે કરી શકે છે, બરાબર. ચોથો રાઉન્ડ છે ટેકનિકલ પ્રોસેસ. એ ઓટોમેટિકલી એ તમારે કરવાની જરૂર નથી, એ GCAS જ કરશે, બરાબર છે. આપણે એ જઈશું પાંચની અંદર. આની અંદર છે તમારો રાઉન્ડ, બરાબર, મેરિટ રાઉન્ડ. આની અંદર તમારે કોલેજ તમને મળવાની રહે છે. તો આપણે જોઈ શકીએ છીએ 24/7/2025થી 25/7/2025, બરાબર. એને માટે તમને 2 દિવસ મળવાના રહેશે. એની અંદર શું રહેશે? GCAS પોર્ટલ પર ચોઇસ મુજબ પ્રવેશની ઓફર ચકાસવી, બરાબર. તમને કઈ કોલેજ મળી છે એ તમારે જોવાનું રહેશે. મળેલ તમામ ઓફર્સમાંથી પસંદગીની university, college, program offer portal પર ઓટીપીથી કન્ફર્મ કરવી. જે તમને કોઈપણ કોલેજ ઓફર થાય છે તો તમારે એને કન્ફર્મ કરવાની રહે છે ઓટીપીથી, બરાબર છે. પછી ઓફર લેટરની પ્રિન્ટ લેવી, જે તમને ઓફર મળી એની પ્રિન્ટ કરવાની રહેશે. પછી જે તે કોલેજ પર પ્રોગ્રામ અસલ પ્રમાણપત્રો અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રો એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું પડશે, બરાબર. એટલે તમારે કોલેજ પર જવાનું રહેશે ડોક્યુમેન્ટ લઈને અને તે કોલેજ ખાતે ઓટીપી અને ફી ભરી કન્ફર્મ કરવાનું રહેશે, તમારું admission કન્ફર્મ કરવાનું રહે છે. આ જ રાઉન્ડ હવે સેમ ટુ સેમ તમારે વન બાય વન આવતા રહેશે. એ ફર્સ્ટ રાઉન્ડ હતો, એના પછી તમને સેકન્ડ રાઉન્ડ મળશે. તમે જોઈ શકો છો એ સેકન્ડ રાઉન્ડ પડશે 26/7/2025ના રોજ, બરાબર. એના પણ એક દિવસ જ રહેશે, ઉપર મુજબ જ રહેશે. ત્રીજો રાઉન્ડ પડશે 28/7/2025ના રોજ. પછી પડશે ચોથો રાઉન્ડ 29 તારીખે અને પાંચમો રાઉન્ડ પડશે 30/7/2025ના રોજ, બરાબર. પ્રોસેસ ઉપરની જેમ જ રહેશે. ઓટીપીથી કન્ફર્મ કરીને તમારે કોલેજ પર જઈને admission કન્ફર્મ કરવાનું રહે છે, બરાબર. તમે અહીંથી જોઈ શકો છો, બરાબર. અંતિમ રાઉન્ડ છે, આ છેલ્લો રાઉન્ડ છે, આના પછી કોઈ પણ પ્રોસેસ થવાની નથી, બરાબર છે. આ તમારે નોંધ છે, આ બધી નોટિસ છે, આ તમારે વાંચી લેવાની છે, બરાબર. કમ્પ્લીટ તમને અહીંથી ખાલી એક હાઇલાઇટ આપી દઉં છું. પ્રવેશના ખાસ તબક્કા 2 બાદ સ્નાતક કક્ષામાં પ્રવેશ મેળવવા માટે કોઈ પણ પ્રવેશ તબક્કો કે રાઉન્ડ યોજવાશે નહીં, બરાબર. આના પછી કોઈ પણ admission ની પ્રોસેસ થશે નહીં, GCAS દ્વારા કહી દેવામાં આવેલું છે, બરાબર. જો તમને બીજા રાઉન્ડમાં admission મળતું હોય તો તમારે admission લઈ લેવું, તમે રાહ ન જોતા, admission તમારું એના પછી નહીં થાય, બરાબર. આ સેકન્ડ ફેઝ છે, એની પછી તમારું admission નહીં થાય. અને તમને આની પીડીએફ જોઈતી હોય તો આની પીડીએફ આપણે તમને ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દઈશું, ત્યાંથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો, બરાબર છે. અને ઇંગ્લિશમાં જોઈતી હોય તો ઇંગ્લિશમાં પણ તમને આપી દઈશું. અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you for watching video.